નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ અદામામાંથી, આ ઉપરાંત દવે સાહેબ અમારી યુટ્યુબની ચેનલમાં પધારેલા છે. તો આ વર્ષે જોવા જઈએ તો કે ચણાનું બમ્પર વાવેતર થયું છે. તો અમે આજે વાત એ કરવાની છે કે ચણામાં તમારા ખેડૂત મિત્રો પાંત્રીસથી ચાલીસ મણથી વધારે ઉતારો લેવો હોય, જે ખેડૂતે ચાલીસ મણની પ્લસ ઉતારો લેવો હોય એ ખેડૂતોએ સારી દવાઓ વાપરવી જોઈએ. તો આજે સારામાં સારી દવાની કંપની જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, તો એની ફૂલ રેન્જ છે કે ભાઈ નિંદામણનાશક દવા છે, જંતુનાશક દવા છે, ખાસ કરીને ચણામાં ઈયળ આવે છે, સુકારો આવે છે, તો એની ફૂલ રેન્જ છે. તો આજે માન્ય સંદીપભાઈ સાહેબ તથા દવે સાહેબ અદામામાંથી પધારેલા છે, તો એ આપણને માહિતી આપશે કે ભાઈ ચણામાં વધારે ઉતારો લેવા માટે આ દવાઓ કઈ કઈ રીતે ઉપયોગી થશે. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે આ દવાઓ કઈ રીતે ઉપયોગ કરવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સૌથી પહેલા તો તમામ ખેડૂત મિત્રોને હું એક તાકીદ કરવા માંગુ છું કે અવારનવાર ખેડૂત મિત્રોના ફોન આવતા હોય કે સાહેબ હવે આ પ્રોબ્લેમ આવી ગયો તો હવે તમે કયો એટલો ખર્ચો કરવા તૈયાર છીએ, પણ આનું ઝટ સોલ્યુશન આપો, બરાબર? પણ ત્યારે ઓલરેડી સમય ચૂકાઈ ગયો હોય. ઉદાહરણ તરીકે કે કોઈ પણ ખડની દવા મારતા ખેડૂત મિત્રો બે ત્રણ દિવસ કે ચાર દિવસ કે અઠવાડિયું લેટ કરે, ખડ મોટું થઈ જાય, પછી કોઈ દવાથી રિઝલ્ટ ન મળે. બીજું તો કે ચણા વાવતા હોય એ ખેડૂત મિત્રોને અવારનવાર ખબર હોય છે, ચણામાં હુકારાનો પ્રોબ્લેમ ચાલુ થાય, પીળો હુકારો લાગુ પડે, શરૂઆતના સમયમાં ટ્રીટમેન્ટ કરી દઈએ તો પ્રોબ્લેમ ન આવે, પછી એક વખત વધી જાય પછી ખેડૂત મિત્રો ફોન કરે કે હવે સાહેબ આ કરી નાખ્યું તે કરી નાખ્યું, પણ હવે તમે કયો એ કરવા તૈયાર છીએ ખર્ચો કરવા, પણ તાત્કાલિક ચોવીસ કલાકમાં અટકે એવું કરો, પણ શું થયું હોય, સમય ચૂકાઈ ગયો હોય. તો ખેડૂત મિત્રો સમયની પહેલા તમારા માટે એક એવો વિડીયો લઈને આવ્યા છીએ કે જે વિડીયોમાં અદામા કંપનીના ઉત્પાદનોની શ્રેણી શરૂઆતથી લઈને અંત સુધી તમે વાપરશો તો તમારા ચણાની અંદર તમે ક્યારેય જીવનમાં વીસ મણ ચણા વીઘે નહીં કર્યા હોય, પણ આ શ્રેણીનો ઉપયોગ પહેલેથી છેલ્લે સુધી કરશો ટાઈમસર તો તમારા ખેતરમાં કોઈ દિવસ ચણા નહીં કર્યા હોય એટલા ચણાનું ઉત્પાદન તમે ઉત્પાદન તમારા ખેતરમાં લેશો, બરાબર? શરૂઆત કરીએ, ઉત્પાદનમાં ઘટાડો કોણ કરે? તો સૌથી પહેલા નિંદામણ કરે. નિંદામણ એ આપણો અદ્રશ્ય દુશ્મન કહેવાય કે જે જોતો નથી પણ જમીનની અંદર રહેલું ખાતર, પાણી, પોષક તત્વ લઈ અને મુખ્ય પાકને નુકસાન કરે છે. તો ચણાના પાકની અંદર ઉગતા વેત અથવા તો ઉગવા ન દે એના માટે આપણી પાસે એક શ્રેષ્ઠ સોલ્યુશન શું છે? પેન્ડીગન સુપર વત્તા ગેલીગન. સાતસો એમએલ પેન્ડીગન સુપર અને સો એમએલ ગેલીગન, આ એક એકરનું પ્રમાણ છે. તમે ચણા કોરામાં વાવી દો અથવા તો વાવતી વખતે કોરામાં આ બંને દવાનો સ્પ્રે કરી દો, પંપે સિત્તેર એમએલ પેન્ડીગન સુપર અને દસ એમએલ ગેલીગન, તો આપણા ખેતરની અંદર ગોળ પાન અને પટ્ટી પાનવાળા નિંદામણો ઉગે નહીં. પણ જો અમુક કોઈ પ્રગતિશીલ ખેડૂત મિત્રો હોય કે જે કંઈક નવી ટેકનોલોજી સાથે આગળ વધવા માંગતા હોય તો એના માટે અદામાના વૈજ્ઞાનિકોએ આપી એક નવી શ્રેણી ઇલિયાસ દવા.
પંદર લીટર પાણીના પંપમાં એકસો પચીસ એમએલ લેખે તમે સ્પ્રે કરો તો આપણા ખેતરની અંદર ચણાના પાકની અંદર એક થી દોઢ મહિનાના ચણા થાય ત્યાં સુધી ગોળ પાન અને પટ્ટી પાન વાળું નિંદામણને આ દવા નિયંત્રણ કરે છે. બરાબર? દવાનું નામ છે ઇલિયાસ. નવું ટેકનિકલ છે, નવું રસાયણ છે, એટલે એક પંપની અંદર એકસો પચીસ એમએલ, એક એકરની અંદર સાડા બારસો એમએલ. અથવા બીજા શબ્દોમાં કહીએ તો કે આ દવા એવી છે કે વ્યવસ્થિત જમીન ઉપર આખું લેયર થઈ જાય એ રીતે, કવરેજ થઈ જાય એ રીતે દવા છાંટવાની, ઘાટી છાંટવાની, જેથી કરીને ચણાના પાકમાં ચણા સિવાય કોઈ પણ પ્રકારનું ખડ ઉગે નહીં. બરાબર? વીઘે ત્રણ થી ચાર પંપ અચૂક વાપરવાનો આગ્રહ રાખો ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો શું કરે, ખાલી વેઠ ઉતારતા હોય એમ વીઘે એક પંપ બે પંપ કરીને આવી જાય. બરાબર? તો એવા ખાસ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે નિંદામણનાશક દવાનો તમે ખર્ચો કર્યો છે તો એનું પૂરેપૂરું વળતર મળે એટલા માટે થઈ અને પ્રમાણ વ્યવસ્થિત પૂરું નાખો અને કવરેજ પૂરું કરો, ચોખ્ખું પાણી વાપરો. આ બધી બેઝિક જરૂરિયાત છે જે આપણે હું તમને રિપીટ કરું છું. બરાબર? પછી એક વખત ચણા ઉગી બે ઉગી જાય, બહાર નીકળી જાય, પછી પેલી સમસ્યા જે આપણી સમક્ષ આવશે એ છે ચણાના પાકમાં આવતો સુકારો. ચણા પીળા પડી અને સુકારાનો પ્રોબ્લેમ ચાલુ થશે. ક્યારે? તો કે વીસ દિવસથી લઈ પાંત્રીસ ચાલીસ દિવસના ચણા થાય આ દરમિયાન આ સમસ્યા વધારે જોવા મળતી હોય. તો આનું શ્રેષ્ઠ સોલ્યુશન શું છે? તો કે આપણે ચણા એક મહિનાના થાય ત્યાં રાહ જોવાની નથી, એની પહેલા જ, એટલે કે ઉગ્યા પછી જ્યારે પણ આપણે એક પેલું પિયત કરવાના હોય, ઉગ્યા પછીની વાત છે, તો એ પિયતની સાથે અદામા કંપનીનું એક ટેકનોલોજી માસ્ટર કોપ, અદામા કંપનીની એક ટેકનોલોજી છે માસ્ટર કોપ, એક એકરની અંદર ચારસો એમએલ લેખે પાણી આરે તમે પીવડાવો એટલે આપણા ખેતરની અંદર જે કંઈ પણ સુકારાના નીચે ફૂગના રોગ છે એ ફૂગના રોગને આવતા વેત જ ત્યાં ત્યાં અટકાવી દઈએ એટલે આપણા ખેતરની અંદર સુકારો આવવાની શક્યતા જે છે એ નેવું પંચાણું ટકા સુધી ઘટી જાય. અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો શું કહીએ કે પાંચ વીઘા ચણાનું વાવેતર કર્યું હોય તો અઢી વીઘામાં ચારસો એમએલ માસ્ટર કોપ દવા વાપરી હોય અને બાકી અઢી વીઘામાં ચારસો એમએલ માસ્ટર કોપ દવા ન વાપરી હોય તો ફરક શું પડે? તો કે જેમાં વાપરી છે એની અંદર એક ઝાડની અંદર બે છોડવા સુકાતા હોય તો જેમાં નથી વપરાશ થયો એમાં ઓછામાં ઓછા વીસ છોડવા સુકાતા હશે. સમજાય છે ખેડૂત મિત્રો? આટલો ફરક સુકારાની વિરુદ્ધમાં આ દવા આપણને કામ આપે છે. પણ જો કોઈ કારણવશ આપણે માસ્ટરકોપ દવાનો ઉપયોગ કરતા ભૂલી ગયા, પાણી સાથે ઉપયોગ કરવાનું ભૂલાઈ ગયું, પણ વહેલા વહેલામ વહેલી તકે આપણે સુકારાને કંટ્રોલ કરવો છે તો શું છે આપણી પાસે? તો કે આપણી પાસે છે અદામા કંપનીની એક ટેકનોલોજી સમીર. પંદર લીટર પાણીની અંદર ચાલીસ એમએલ, બીજા શબ્દોમાં કહીએ તો એક એકરની અંદર ચારસો એમએલ લેખે ઉપરથી સ્પ્રે કરીએ ઘાટો, તો આપણા ખેતરની અંદર સુકારો આવતાની સાથે ત્યાં ત્યાં ઊભો રહી જાય, આગળ ન વધવા દે, અથવા તો આવ્યો ન હોય અને આપણે સ્પ્રેથી કંટ્રોલ કરવો હોય તો આવવાની શક્યતા જે છે એ નેવું પંચાણું ટકા સુધી ઘટી જાય. જે રીતે માસ્ટર કોપમાં થાય છે એ જ રીતે સમીરમાં થાય છે. ફરક એક જ છે, શું? તો કે માસ્ટર કોપ એની ભલામણ આપણે પાણી સાથે પીવડાવવામાં કરીએ છીએ અને કોઈ ખેડૂત મિત્રોને સ્પ્રે કરવામાં વધારે પસંદગી હોય તો એના માટે પંપે ચાલીસ એમએલ અને એક એકરની અંદર ચારસો એમએલ સમીર ફૂગનાશક દવા, બરાબર. હવે એનાથી એક સ્ટેપ આપણે આગળ જઈએ તો કે ચણાના પાકની અંદર આવતી ઈયળો અને ચણાના પાકની અંદર ફાલ લાગે અને ફાલ ખરે નહીં, ફ્લાવરિંગ માટે શું છે? તો કે આપણી પાસે બે ટેકનોલોજી છે ઈયળ માટે. એક ટેકનોલોજી છે ડોક્ઝાગન. આ ટેકનોલોજી એવી છે કે ચણાના પાકની અંદર આવતી તમામ પ્રકારની ઈયળો પંદર લીટર પાણીમાં ખાલી પંદર એમએલ નો ડોઝ છે. એક એકરની અંદર ત્રણ થી ચાર, ત્રણ વીઘે ત્રણ થી ચાર પંપ અને એકરે આઠ થી દસ પંપ પ્રમાણે જો સ્પ્રે કરવામાં આવે તો ચણાના પાકની અંદર આવતી તમામ પ્રકારની ઈયળોની અંદર ડોક્ઝાગન અસરકારક રીતે નિયંત્રણ કરે છે તમામ પ્રકારની ઈયળનું, બરાબર. હવે એક વખત તમે ઉપયોગ કર્યો તો ફરીથી પાછો માનો કે વીસ પચીસ દિવસ કે મહિના દિવસ પછી ફરી પાછો બીજી વખત ઉપયોગ કરવાનો થયો તો આપણે ભલામણ કરીએ છીએ કોસાયર ટેકનોલોજી. આ બીજી ટેકનોલોજી છે ચણાના પાક માટે. શા માટે બીજી ટેકનોલોજી? તો કે હંમેશા યાદ રાખો ખેડૂત મિત્રો કે એકની એક દવા બીજી વખત વાપરવાનો આગ્રહ બનતા સુધી નહીં રાખવાનો. શા માટે? તો કે ચૂસિયા જીવાત હોય કે ઈયળ હોય એમાં દવાની રેઝિસ્ટન્સી આવે નહીં, એટલા માટે. તો બીજી વખત આપણે ભલામણ કરીએ છીએ કોસાયર ટેકનોલોજીનો. એનો પંપની અંદર પ્રમાણ છે છ એમએલ, એટલે દોઢસો એમએલ ની બોટલમાંથી પચીસ પંપ થાય, બરાબર છે. તો પ્રથમ વખત ઉપયોગ કરો તો ડોક્ઝાગન પંદર લીટર પાણીમાં પંદર એમએલ અને બીજી વખત ઉપયોગ કરો ત્યારે પંદર લીટર પાણીમાં છ એમએલ લેખે કોસાયર દવા. એટલે આપણા ખેતરની અંદર ચણાના પાકમાં આવતી તમામ પ્રકારની ઈયળો અને એના દ્વારા થતું નુકસાન જે છે એ આવતા વેત જ આપણે અટકાવી શકીએ, બરાબર. અને છેલ્લી અને સૌથી મહત્વની વાત તો કે ચણાના પાકની અંદર આવતો ફાલ, ફાલ ખરે નહીં, ફાલ વધુ આવે. જ્યારે છોડ વેજીટેટિવ ગ્રોથમાં હોય, ઝાડવું હોય તો વ્યવસ્થિત વૃક્ષને મોટું કરે. જ્યારે છોડ રિપ્રોડક્ટિવ સ્ટેજમાં આવે એટલે કે એમાં ફ્લાવરિંગ આવે અને ફ્રૂટિંગ ચાલુ થાય તો એ ફ્લાવરિંગ અને ફ્રૂટિંગને પ્રોટેક્ટ કરે, એને એનહેન્સ કરે, વધારે. એના માટે છે ફ્લેમ્બર ટેકનોલોજી. પંદર લીટર પાણીમાં પચીસ થી ત્રીસ મિલી, એક એકરની અંદર અઢીસો થી ત્રણસો એમએલ. આપણા ચણાના પાકની અંદર એ થી લઈ ઝેડ સુધી એને જે કંઈ પણ ખોરાકની જરૂરિયાત છે એ તમામ પ્રકારના ખોરાકની જરૂરિયાત એ આ ફક્ત એક જ ટેકનોલોજી ફ્લેમબર્ગ પંદર લીટર પાણીમાં પચીસ થી ત્રીસ એમએલ નાખવાથી આ પૂરતી થઈ જશે. તમારો ચણાનો પાક એક વખત ફ્લેમબર્ગ દવા છાંટી હશે તો ખેતરની બહાર ઊભા હશો તો પણ બોલશે કે આ ખેતરમાં કંઈક અલગ દવા છાંટી છે, એ રીતની આખી અલગ ટેકનોલોજી વાળી દવા છે. તો આ વાત થઈ ફ્લેમબર્ગ ટેકનોલોજીની. પંદર લીટર પાણીમાં પચીસ થી ત્રીસ એમએલ, એક એકરની અંદર અઢીસો થી ત્રણસો એમએલ. હવે અવારનવાર એક સમસ્યા બીજી પણ આવતી હોય. ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે કે અમે સાહેબ આ દવા નાખવાનું ભૂલી ગયા પ્રી ઇમરજન્સીમાં, પછી ઇલિયાસ દવાની અમને જાણકારી પણ નહોતી અને છતાં પણ ખડ ઉગી ગયું, તો હવે શું કરવું? તો ખેડૂત મિત્રો, એ સ્થિતિની અંદર પણ આપણી પાસે એક અક્ષીર ઇલાજ છે, જે તમારા પટ્ટી પાનવાળા નિંદામણો છે, કાર્યું ખાર્યું પ્રકારના ઘાસ વર્ગના નિંદામણો, તો એ ઘાસ વર્ગના તમામ પ્રકારના નિંદામણોમાં નિંદામણોના નિયંત્રણ માટે જૂનું અને જાણીતું, આપણા સૌનું માનીતું અને પંદર વર્ષ જૂની અને આજની તારીખમાં પણ એક એટલી જ અક્ષીર ટેકનોલોજી જે છે એ છે અદામા કંપનીનું એજિલ. પંદર લીટર પાણીમાં પચીસ એમએલ અને એક એકરની અંદર અઢીસો એમએલ લેખે ચણાના પાકમાં ઉપરથી તમે સ્પ્રે કરો એટલે પટ્ટી પાનવાળા જેટલા નિંદામણો હશે બધા નિંદામણો જડમૂળથી સાફ થઈ જશે. બીજો સૌથી મોટો ફાયદો શું છે? ચણાના પાકને એક ટકો પણ આડઅસર કરતું નથી. બરાબર? ખાલી એજિલની વાત કરતો નથી ખેડૂત મિત્રો, આ જેટલી દવા કીધી મેં, પેન્ડિગન સુપર વત્તા ગેલીગન અથવા તો ઇલિયાસ દવા અથવા તો એજિલ દવા, આ તમામ દવાઓ એવી છે કે જે ચણાના પાકને એક ટકોય નુકસાન કરતી નથી. એટલે કે આપણો ચણાનો પાક વૃદ્ધિ વિકાસને લીધે કોઈ પણ જાતની દવા છંટકાવને લીધે પીડાશે નહીં. બરાબર? તો ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, શરૂઆતથી અંત સુધી જે ખેડૂત મિત્રોએ આ શ્રેણીનો ઉપયોગ કર્યો હોય છે એ ખેડૂત મિત્રોને હું હૃદયના પહેલાથી કહું છું કે તમે જિંદગીમાં ક્યારેય વીસ મણ ચણા નહીં કર્યા હોય, પણ આ આખી ટેકનોલોજીની શ્રેણી તમારા ખેતરમાં આવી એટલે પચીસ મણથી નીચે તમારું ઉત્પાદન નહીં રહે. બરાબર છે? અને ખર્ચાની ગણતરી કરશો તો જે તમે ખર્ચો વીઘે બીજી દવાઓનો કરતા હશો એનો ટોટલ મારશો અને આનો ટોટલ મારશો તો ફરક પાંચ દસ ટકાનો હશે, એનાથી વધારે નહીં હોય. કદાચ આખા વર્ષનું બિલ તમારું દસ હજારનું થતું હશે તો આનું કાંઈક નવ હજારનું થાય કે સાડા દસ હજારનું થાય, પણ ફરક શું છે? ઉત્પાદનનો ખેડૂત મિત્રો ફરક છે. બરાબર? તો ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો. છતાં પણ કોઈ પણ પ્રકારની માહિતી માટે તમારે ક્યારેય પણ સંપર્ક કરવો હોય તો યુટ્યુબ ચેનલની અંદર નીચે વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ધુડા શેઠનો નંબર આપણે આપેલો જ છે. આભાર.
તમારો નંબર બોલી જાઓ સાહેબ એકવાર.
મારો નંબર છે seven six triple zero seven one nine zero three. ફરીથી બોલું છું, seven six triple zero seven one nine zero three.
તો સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે તમે ચણા ગમે ત્યાં કર્યા હોય, ત્રણ નંબર કર્યા હોય, પાંચ નંબર કર્યા હોય, છ નંબર કર્યા હોય, વિક્રમ ફૂલે કર્યા હોય, વિક્રાંત કર્યો કે દેશી ઘર ઘરારું બે વાપર્યું હોય કે સોલે ભટુરે કર્યા હોય, બરોબર, ગમે એ ચણાના પાકમાં તમે આ જો શ્રેણીનો ઉપયોગ કરો તો ખેડૂત મિત્રોને ઉતારામાં ઘણો બધો ફાયદો થાય.
કાબુલી અથવા કાબુલી.
તમારે જો પાંત્રીસ મણ ઉપર ઉતારો લેવો હોય તો આ દવાઓ વાપરો તો ઘણો બધો ફાયદો થશે. તો આ સંદીપભાઈ સાહેબ તથા દવે સાહેબ અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો આભાર માનું છું. સાહેબ, તમારા બે શબ્દો કહેવાના હોય તો તમે દવે સાહેબ.
નહીં, વિશેષ વિશેષ માહિતી મારે ખાસ નથી આપવાની, પણ રાણપુર, બોટાદ અને ભાલ વિસ્તાર જે આપણે ધંધુકા બરવાળા કહીએ છીએ, તો મોટાભાગે ઘણીવાર છેલ્લા તબક્કામાં એવી ફરિયાદ આવતી હોય છે કે સાહેબ ખાલી પોપટા રહી ગયા.
હા, હમ હમ હમ
અને ખાલી પોપટામાં ટૂંકમાં સીડનું બંધારણ થયું હોતું નથી. તમને ફ્લાવરિંગ સમયે ફૂલ દેખાય, પણ ફૂલ એટલા બધા નાજુક હોય છે ચણામાં કે ક્યારે ખીલે, ક્યારે નીચે પડી જાય, ખરી જાય એ કોઈને ખબર રહેતી નથી.
હમ. હમ.
તો ઉત્પાદન વધારવા માટે જે સાહેબે વાત કરી એ પ્રમાણે તમે આ અદામાની ફ્લેમબર્ગ દવા જે છે એનો જ્યારે તમે ઉપયોગ કરો છો તો આનાથી ફાયદો એ થશે કે છોડમાં વધુ પ્રમાણમાં ફૂલ જે છે એ એ નીકળશે અને સાથે સાથે આ દવા જે છે એ ફૂલને ટકાવી રાખે છે. ટકાવી રાખવાનું એટલે કે ફૂલમાંથી ફળ બનવાની પોલિનેશનની જે પ્રક્રિયા છે એ ઝડપી અને વધુ કરે છે. એના કારણે તમારે ખાલી પોપટાની સંખ્યા જે છે એ જેમાં તમે ફ્લેમબર્ગ વાપર્યું છે એમાં તમને નહીવત જોવા મળશે. પરિણામ સ્વરૂપે ઉત્પાદનમાં તમને ફાયદો જોવા મળશે. તો મિત્રો, સારી ક્વોલિટીની સારી પ્રોડક્ટનો ઉપયોગ કરો અને સારું અને ગુણવત્તાવાળું ઉત્પાદન ચણામાં પ્રાપ્ત કરો,
તો સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે જો અદામાની દવા વાપરવામાં આવે તો ચણાના પાકમાં પાંત્રીસ મણથી પણ વધારે ઉતારો આવે, બરોબર.
મેળવી શકાય.
આ ઉપરાંત હવે સાહેબ અમારે ક્યારે નવી માહિતીની જરૂર પડે ત્યારે અવશ્ય હાજરી આપજો. બસ આવજો, આભાર.
ચોક્કસ.
અથવા તો વિડીયો લાંબો થઈ જશે.
આભાર.
આભાર.